રહેશે. દક્ષિણ ગુજરાતમાં તો ભારે વરસાદની આગાહી કરાઈ છે. આજે સુરત, નવસારી, વલસાડ જિલ્લામાં ભારે વરસાદની કરાઈ છે આગાહી. તો પચીસથી સત્યાવીસ સપ્ટેમ્બર દરમિયાન ડાંગ, તાપી, નવસારી અને વલસાડ જિલ્લામાં ભારે વરસાદની કરાઈ છે આગાહી. ગુજરાતમાં અત્યાર સુધી સિઝનનો એકસો પચીસ ટકા વરસાદ વરસી ચૂક્યો છે. ગીર સોમનાથ જિલ્લામાં ધોધમાર વરસાદ. ઉના શહેર અને તાલુકામાં વરસ્યો મુશળધાર વરસાદ. તો ગીર જંગલના જસાધાર, ચીખલકુબા, વડલી, જગવડ, ગોડાવાડી સહિતના ગામોમાં વરસ્યો વરસાદ. સવારથી જ હતું ઉકળાટભર્યું વાતાવરણ. કાળા ડિબાંગ વાદળો વચ્ચે ધોધમાર વરસાદ વરસ્યો. ભારે વરસાદને લઈ મગફળી, સોયાબીન સહિતના પાકને નુકસાનીની ભીતિ. ભાવનગર જિલ્લામાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો. તળાજા અને ઘોઘા તાલુકામાં લાંબા વિરામ બાદ મુશળધાર વરસાદ વરસ્યો. ભારે વરસાદને લઈ હાઈવે પરથી પસાર થતા વાહન ચાલકોને હાલાકી પડી. તો સુરત શહેરમાં વહેલી સવારે વરસાદી માહોલ રહ્યો. નવી સિવિલથી મજુરા ફાયર સ્ટેશન રોડ પર પાણી ભરાયા, જેને લઈ વાહન ચાલકોને હાલાકી વેઠવી પડી. દક્ષિણ ગુજરાત, જ્યાં વરસશે ભારે વરસાદ. હવામાન વિભાગે કરી છે આ આગાહી. હવામાન વિભાગના અનુસાર ત્રેવીસ સપ્ટેમ્બરે બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ સક્રિય થશે, જેને લઈ ગુજરાતમાં વરસાદી માહોલ રહેશે. દક્ષિણ ગુજરાતમાં તો ભારે વરસાદની આગાહી કરાઈ છે. આજે સુરત, નવસારી, વલસાડ જિલ્લામાં ભારે વરસાદની કરાઈ છે આગાહી. તો પચીસથી સત્યાવીસ સપ્ટેમ્બર દરમિયાન ડાંગ, તાપી, નવસારી અને વલસાડ જિલ્લામાં ભારે વરસાદની કરાઈ છે આગાહી.